આજની આઝાદી શેનાથી? તો કે જાતિવાદ અને સાંપ્રદાયિકતાથી. ચલું, આપણે ભણેલ ગણેલ યુવા છીએ, આપણે શું કામ કોઈ એવો ઝંડો ઉપાડીએ કે કાલ સવારે આપણી સામે જ આફત આવીને ઊભી રહી જાય? અચ્છા, હું એમ કહું છું, આપણે બધાના ધર્મને સમાન માનીએ ને, બધાના ધર્મને બોલવાની તક આપીએ, બધા આપણે જે બંધારણમાં લખ્યું છે એ આપણે બધું જ કરી શકીએ છીએ, પણ નહીં, આપણે બૂઠાપણું કરીએ છીએ. આપણે ક્યાંક ને ક્યાંક એવા આગેવાનોના આવેશમાં આવી જઈએ છીએ કે કાંઈક ને કાંઈક એવી ઘટનાઓ કરી બેસીએ છીએ કે જેના કારણે સાંપ્રદાયિકતા ફેલાઈ જાય, જેના કારણે દંગાઓ થઈ જાય છે, આપણા આકાઓ કંઈક ને કંઈક લાભ ખાટી જાય છે અને આપણી આખી જિંદગી જેલમાં જતી રહે છે. આજે એ સાંપ્રદાયિકતામાંથી છૂટવા માટેની આઝાદી જોઈએ છે અને આજે ગુજરાતનો એ દરેક યુવાન એ આઝાદી, આ પ્રકારની આઝાદી માંગે કે હું ક્યારેય સાંપ્રદાયિકતાનો ભાગ નહીં બનું, હું ક્યારેય હિન્દુ મુસ્લિમ નહીં કરું, હું કોઈ જાતિવાદના વાડામાં નહીં બંધાવું. આજે આપણે એમાંથી આઝાદી લેવાની જરૂર છે. આપણે જાતિના નામે વોટ આપીએ છીએ, ધર્મના નામે મત આપીએ છીએ, તો આ ખાડા કોણ કરી ગયું? જો આપણી એટલી જ બધી એમને પડી હોત તો આજે ભ્રષ્ટાચાર ન હોત દેશમાં. આ દેશ આઝાદ થયો ત્યાર પછીથી આપણે જાતિને ધર્મના નામે મત આપતા આવ્યા છીએ, સમાજના નામે મત આપ્યા છે. આપણે આ વાડાઓથી બંધાયેલા છીએ. આપણને એમ થાય છે કે આપણી માટે છે તો જઈ જવું. અમે ટ્રાઇબલના કેટલા નેતાઓને મળ્યા કે આ 40%ના ક્રાઇટેરિયાના લીધે કેટલી સીટો ખાલી રહી ગઈ છે. જો એટલી જ પડી હોત તો એ અમને 5 મિનિટ સાંભળી લે, તો એ બીજા મુદ્દા બંધ કરીને અમને એમ કહેત કે નહીં, અમને અમારી જાતિએ, અમારા સમાજે, અમારા ધર્મએ મને જીતાડ્યો છે, તો આ બધા મુદ્દા સાઈડમાં મૂકો, પેલા જે એસટી નો મુદ્દો છે એ અમારી સામે લાવો. ખાલી ને ખાલી સીસીએ ગ્રુપમાં એસટી નહીં, જનરલ, એસઈબીસી, એસસી બધી જ સીટો ખાલી રહી ગઈ છે. તો એ તમને એમ ન કહેત કે અમારી જાતિનો છે, હાલો આવી જાઓ. એ જ દિવસે તમે જોઈ લો કેટલા ઉમેદવારોને વિધાનસભામાં અંદર પ્રવેશ નથી આપ્યો. તો એક જાતિવાળાને કે એક સમાજવાળાને એમ ન થયું કે અમે એને અંદર બોલાવીએ, એ અમારી જવાબદારી છે, એ તડકામાં નહીં રહી, એને પાણી આપો, એને જમવા આપો, કારણ કે મત આપ્યો છે, એ અમારી જવાબદારીમાં આવે છે. એટલે કહું છું, આ જાતિવાદ, સાંપ્રદાયિકતા, ધર્મના નામે મત આપવાનું બંધ કરો અને વિકાસ કોણ કરે છે, વિકાસમાં કોની શું ભૂમિકા છે એને ધ્યાનમાં રાખીને પોતાનું આ જે બટન છે ને, બટન એ બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. આજે એસસી, એસટી, ઓબીસી, જનરલ કોઈ બી હોય, આપણે બધા ભેગા જમી લઈએ તો શું ફરક પડવાનો છે? આટલું આપણી જવાબદારી છે. આપણે આ જાતિવાદના વાડામાંથી નીકળવાની, કાઢવાની, લોકોને સમજાવવાની આ આઝાદી જોઈએ છે. ઘણા બધા એમ કહે છે 79th independence day, પણ મારે આ આઝાદી જોઈએ છે અને આની માટે અમે લડશું, આની માટે હું કંઈ પણ કરીશ, મારાથી જેટલા પ્રયત્ન થશે એ કરીશ. હું ગુજરાતના એક એક યુવાને આહવાન કરું છું કે ભાઈ, આ જાતિવાદને સમાપ્ત કરો. કોઈનું કાંઈ નથી થતું. પોતાની જાતિને સર્વશ્રેષ્ઠ બનાવવાથી ભારતનો વિકાસ નહીં થાય. ભારતનો વિકાસ ઈ થશે કે બધી જાતિને જ્યારે આપણે સર્વશ્રેષ્ઠ માનીશું, બધી જાતિને સમાન દરજ્જો આપીશું, દરેક મહિલાને સમાન દરજ્જો આપીશું. ગુજરાતનો અને ભારતનો વિકાસ કરવો હોય ને તો એ જાતિવાદ કે સંપ્રદાયવાદથી ન થાય.